નમસ્તે દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું વિધવા સાથે થયો પ્રેમ બનેલી ઘટના. સાવ નાનકડું ગામ ચાંદપુર, માટીના ઘરો, ખેતરોમાં લહેરાતી પવનની સુગંધ અને હસતા લોકો. એ જ ગામમાં રહેતો રવિ, 18 વર્ષનો યુવાન, બાળપણથી જ ગરીબીમાં ઉછરેલો, પણ હૃદયથી ઈમાનદાર અને પરિશ્રમી. રવિ રોજ સવારે મકાન ચણવાના કામ પર જતો, કારણ કે એ જ તેના પરિવારનો એકમાત્ર સહારો હતો. એક દિવસ મકાનના કામ પર નવી સ્ત્રી આવી. બધા એને શારદાબેન કહેતા. સાદા કપડામાં, માથા પર ઓઢણી, આંખોમાં થોડું દુઃખ પણ ઘણું સૌંદર્ય. બાદમાં ખબર પડી કે શારદા વિધવા છે. પતિનું વર્ષો પહેલાં અકસ્માતમાં નિધન થયું હતું. 2 વર્ષથી એ પણ મજૂરી કરીને પોતાનું જીવન ચલાવતી હતી. રવિએ પ્રથમ દિવસે જ જોયું, એ સ્ત્રીમાં કંઈક અદ્ભુત શાંતિ છે. એના હસતા ચહેરા પાછળ એક અજાણ્યું દુઃખ છુપાયેલું હતું. એ દિવસથી રવિના મનમાં કંઈક અજાણ્યું સ્પર્શ થઈ ગયું, જેનો અર્થ એ પોતે પણ સમજતો ન હતો. મજૂરીના દિવસો લાંબા, સૂર્ય તપતો, પણ શારદાનું હાસ્ય એ ગરમીને ઓગાળી નાખતું. રવિ ક્યારેક પાણી આપે, ક્યારેક ઈંટો ગોઠવવામાં મદદ કરે. શારદા પણ એને બાળક કહીને બોલાવતી. પણ એ બાળકના હૃદયમાં હવે એક પ્રેમ ઉગતો હતો. એક દિવસ બપોરે બધા મજૂર લોકો છાયામાં આરામ કરતા હતા. શારદા હાથમાં લોટ અને તળેલા રોટલા બનાવી રહી હતી. રવિએ આગળ વધીને કહ્યું, "બેન, મદદ કરું?" એ હળવું હસી બોલી, "મદદ? તું તો મારી ઉંમરનો દીકરો લાગે છે." રવિએ મનમાં વિચાર્યું, દીકરો નહીં, સાથી. એના શબ્દો મનમાં તરંગ જેવી અસર કરી ગયા. તે દિવસે પહેલીવાર રવિએ એના ચહેરા પર હળવું હાસ્ય જોયું અને એ હાસ્ય રવિના મનમાં કોતરી ગયું. એક સાંજ આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. મકાનનું કામ પૂરું ન થયું હતું. બધા ઘર જવા લાગ્યા, પણ શારદા અને રવિ કામ પૂરો કરવા રોકાયા. અચાનક વરસાદ વરસવા લાગ્યો. ઈંટો ભીંજાઈ ગઈ. બંને એક જ છાપરા નીચે ભેગા થઈને ઊભા રહ્યા. શારદા એના ખભા પર ઓઢણી ખેંચી લેતી બોલી, "તને ઠંડી લાગશે, દૂર ઊભો રહે." પણ રવિની આંખોમાં એક લાગણી હતી જે હવે રોકાતી ન હતી. એ ધીમેથી બોલી, મારે ઠંડીની નહીં, તારા વિના જીવવાથી ભય લાગે છે." શારદા ચોંકી ગઈ. રવિએ કહ્યું, "તમે મને દરેક દિવસે જીવવાનો અર્થ શીખવ્યો છે. મને ખબર છે લોકો શું કહેશે, પણ હું તને માન આપીને, પ્રેમ આપીને જીવવા માગું છું." શારદા ચૂપ રહી ગઈ. વરસાદ વરસતો રહ્યો. એના આંખોમાં આંસુ હતા કે વરસાદના ટીપાં, એ રવિ એ ઓળખી ન શકાયું. એ ધીમેથી બોલી, "રવિ, તું હજી બાળક છે." રવિએ નરમ અવાજમાં કહ્યું, "પણ મારું હૃદય મોટું છે અને એમાં તમે છો." એ ક્ષણે શારદાએ પ્રથમવાર એને પ્રેમથી જોયું. બોલ્યા વિના પણ હૃદયે સ્વીકાર કરી લીધો. ગામમાં વાત ફેલાઈ ગઈ, રવિ અને શારદા વચ્ચે કશું ચાલે છે. લોકો કટાક્ષ કરતા, કેટલાક હસી પડતા. શારદા એ દિવસો ડરી જતી. કામ પર આવવાનું પણ બંધ કર્યું. રવિ એને મળવા ગયો, પણ એના ઘરની બારી બંધ હતી. રવિએ ગામના વડીલોના ઘરે જઈને કહ્યું, "મેં કોઈ પાપ નથી કર્યું. મેં પ્રેમ કર્યો છે અને એ સ્ત્રી વિધવા છે, એટલે એને જીવવાનો અધિકાર નથી?" ગામના સરપંચે કહ્યું, "તમે બે ઉંમરમાં નથી. સમાજ સ્વીકારશે નહીં." રવિએ જવાબ આપ્યો, "સમાજનું શું કામ? પ્રેમ તો આત્માનો છે." એની સાહસિકતા જોઈને શારદાના પિતા સમાન કાકાએ કહ્યું, "બેટા, જો તું સાચો છે તો એને માન આપીને જ રાખજે." રવિએ કહ્યું, "એ જ મારું વચન છે." કેટલાક અઠવાડિયા પછી રવિએ શારદાનો હાથ પકડીને સૌની સામે લગ્ન કર્યા. ગામના મંદિરમાં સાવ સાદી રીતથી વિધિ થઈ. કેટલાક લોકો ચૂપ હતા, કેટલાક હસ્યા, પણ કેટલાકની આંખોમાં આંસુ હતા, કારણ કે એણે પ્રેમની સાચી શક્તિ જોઈ. લગ્ન પછી બંનેએ મકાન ચણવાનું કામ ચાલુ રાખ્યું, હવે પોતાના સપનાનું ઘર બનાવવા માટે. શારદા હસતી કહેતી, "તું મારા સપનાની ઈંટો ગોઠવતો રવિ છે." રવિ હળવા સ્મિત સાથે જવાબ આપતો, "અને તમે એ જ છાપરા છો જે આ ઘરનો આશ્રય છે." વર્ષો પછી એ ગામમાં લોકો કહેતા, જ્યાં પ્રેમ સાચો હોય ત્યાં ઉંમર કે સમાજનો ભેદ રહેતો નથી. માટી અને ઈંટ વચ્ચે ઉગેલો એ પ્રેમ આજે ચાંદપુરની હવામાં સુગંધ બનીને ફેલાયેલો છે.
મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયો બનાવવાની અમને મજા આવે. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા મળીશું. આવજો મિત્રો, જય માતાજી.